ગીગાભાઈ. એ જય હો, એ જય હો, એ આ શિવી, હા, એ આ શિવી, હા, એ આ શિવી, હા. એ મારી સરસ્વતી માતાજી સુરતી આપજો હવે એ પણ ફુલાની અગસરિયામાં મનમાં બતાવજે. એ મારે વડલા નારી દાદા વરાળ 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 વરાળ. અને બોલી પાંદે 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 મારા વીરા પર જરી. હે ત્યાં મકવાણા પરિવારના આંગણે જગદંબા મારી ગાંડી ગેલના માંડવાની માલકોર મારો ઓગન વાળો દાદો ભૂતળો આવ્યો છે બાપ. હે હે આ ઓગણવાળા ભૂતડા દાદાનો માંડવો હોય અને બીજા ભુવાને મારી વિનંતી હો, કોઈ મહેરબાની કરી અને બીજા ભુવા કોઈ માતાજીના ટેજ ઉપર ન આવે. હે એ જગતની માલકોર દુનિયાની માલકોર આજ મારો ઓગન વાળો ભૂતળો કે જા જા જગતની શોકની માલકોર મારો મકવાણો મને આંગળી સીધે આંગળી સીધે. હે અને મારા ઓડા હરના એ ઓગન વાળો મારો ભૂતળો કે કદાચ બીજો માલકોર આ જો ફળિયા પડવા દો તો ઓગન વાળો દાદો ભૂતળો ઓગન વાળો દાદો.
જગતની માલકોર, દુનિયાની માલકોર બાપ મારી લાલ્યા લાલ્યા બાબડા મારો વગન વાળો ભૂતડો કે મેં કોનાય હે જા મારા ગીગલા જા કદાપી ધરતીની માથે જોડ્યો તા. હે મારા ગીગલા ધરતીની માથે જોડ્યો તા. હે અને જગતના ચોકની માલકો જો કડવો કાંટો વાગવા દઉં હે તો તો જગતના શોકની માલકો રાજુ વગન વાળો દાદો ભૂતડો નો એ હા એ હા એ હા એ હા એ માનતો બધા નીચે બેસી જાઓ બાપા, નીચે જો આ બાજુ માંડવો રાખવાનો વાંધો ના આવે સાહેબ, એટલે જ કોઈ કલાકાર નથી આવતા, આનથી કંટાળી જાવી છે. બે જાઓ બાપા, બે જાઓ જી. અહીંયા તમે આ ઘૂમ દઈને સડી ગયા હોય માથે અમારે જવું ક્યાં? બે જાઓ બાપા, બે જાઓ. એ માતાજીને માનતા નો બેહે ને કુળદેવીના હમશે હેઠા બે જાઓ જી. હા, અને અહીંયા ખરેખર મારો ઓગન વાળો ભૂતડો આવ્યો છે એટલા માટે. હે હાલો હાલો આ ખરેખર ઓગણવાળા ભૂતડા દાદાને પાઘડી બંધાવે છે, એટલા માટે ખરેખર જો અહીંયા ઓગણવાળા ભૂતડા દાદાને માનતા હોય તો અગિયારસો એક એક રૂપિયાના ખાલી મારે દસ બોલ જોવે હો. જો ભૂતડા દાદાને માનતા હોય ને ભૂતડાએ તમને જો કાંક આપ્યું હોય તો નાણું મળશે, પણ જગતના ચોકની માલકો દુનિયાની માલકો આવું નાણું નહીં મળે સાહેબ હો. ખરેખર મેં કીધું એમ અગિયારસો અને એક રૂપિયાનો બોલ આપણે જોઈ છીએ. જો ખરેખર મકવાણા પરિવારને મારો ઓગનવાળો ભૂતડો કે જા બાપ હે નહીં પડાવે, અને ધરતીની માથે જો કદાપી દુનિયાની માલકો કાંઈ ઘટવા દઉં તો તો ગીગલા જગતના શોકની માલકો રાત તારી લટે રમેલો પેલો ભૂતડો. લખાભાઈ હરસીભાઈ મકવાણા અહીં અગિયારસો અને એક રૂપિયો આપી અને મારા ઓગણવાળા ભૂતડાને પાઘડી બંધાવે અગિયાર બોલ.
તાળી પાડો બાપા, તાળી પાડો.
અને ખરેખર આ જો મારા મકવાણા પરિવારને જો આપ્યું હોય અને આદુ જેટલું માગું ને એટલું લેખે છે હો સાહેબ. હે આ એક બસો રૂપિયા રાજાભાઈ રામભાઈ બાંભણિયા એમના તરફથી બસો અને એક રૂપિયા આવશે મારી ભૂતડા દાદા દાદુ આપે બાપ. કયું ગામ? હે અમારે લાઠીથી વધારેલા મહેમાન, મારું જ વતન સાહેબ, અમારે માસ્તર સાહેબ એક હજાર અને એક રૂપિયા આપી આવી ગયા. મારા ઓગનવાળા ભૂતડાને પાઘડી બંધાવો, મારો ઓગનવાળો ભૂતડો દાદુ આપે બાપ. હે લખાભાઈ હર્ષિભાઈ મકવાણા અગિયારસો અને એક રૂપિયો આપી અને મારા ઓગનવાળા ભૂતડા દાદાને આમ જો ખરેખર ભૂતડા દાદાએ તમને કાંક આપ્યું અને મારા વાલીડાઓ આજ મકવાણા પરિવારને વિનંતી મારા ઓગનવાળા ભૂતડાના નામ ઉપર વાપરો. હે અને પ્રભાતનો પોર બને રાજા કલની વેળા થાય. ગોપાલભાઈ બારૈયા અહીં અગિયારસો અને એક રૂપિયા આપી અને મારા ઓગનવાળા ભૂતડાને પાઘડી બનાવવાનું. ખરેખર માતાજીએ તો બે હાથ હાજા નરવા રાખ્યો. અહીં તે મારી સામેથી બધા નીચે બેસી દો તે ભાઈ, અહીંથી બધા નીચે બેસી દો, બે દો બે દો. એ લાલ બુશર્ટ વાળા ભાઈ, ભાઈ ખરેખર ભાઈ બહેનોને બધાને મારી વિનંતી, માતાજીએ બે હાથ તમને હાજા નરવા આપ્યા હોય તો બે હાથ ઉપર રાખીને થોડી વાર ડાકના તાલે મારો ઓગન વાળો ભૂતડો આવ્યો છે એટલા માટે હો, થોડી વાર બે હાથ ઉપર રાખીને ડાકના તાલે તાળી પડો એટલા માટે પણ કેવો આવે બાપ, તાળી પડો એટલા માટે પણ કેવો આવે બાપ, તાળી પડો એટલા માટે.
ખરેખર બે હાથ હાદા નરવાય પણ જેના ખિસ્સાની માલકોર. એન્ડ્રોઈડ ફોન કેટલા પાસે છે? ફેસ લાઇટ છે ને બધાને? ફેસ લાઇટ, ફેસ લાઇટ કરો જી બધા બે હાથ ઉપર રાખી. અને જેટલાની પાસે મોબાઈલ હોય, શૂટિંગ વાળા ભાઈને મારી વિનંતી, ફેસ લાઇટ બધાની શૂટિંગમાં ફેસ લાઇટ કરો જી બધા. જો ખરેખર મારા ભૂતડા દાદાને માનતા હોય તો ફેસ લાઇટ બતાવો ભાઈ. હા, એ હા દાદો ભૂતડો, હા ભૂતડો.
બોલો ભાઈ દાદાને પાઘડી લગાડો બાપ.
દાદા ભૂતડા આવ્યા.
રાધે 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 રાધે.
વાગે મારા ઓગણવાળા ભૂતડા આવે આવે.
આપણે બાપણિયા આ દાદાને પાઘડી વગાડો.
મકવાણાના કુળમાં ખરેખર ભાઈ ભાઈ આ મોજ, હા હા એલમપરની મોજ, હા. પણ ખરેખર મોબાઈલ તો બધાના ખિસ્સામાં છે સાહેબ, ફેસ લાઇટ હજી ચાર પાંચ જ દેખાય છે. દયા છે હો દાદાની. હે એ ઊંચી કરો જી ફેસ લાઇટ. એ ભાઈ, એ ફૂલડાવાળા શર્ટ, એ બાપા, એ એ વાલીડા નીચે બે દો ને બાપા, મને દેખાય વાહે. બે દો બે દો બે દો બધા ટોપાવાળા શર્ટ વાળા ભાઈની વિનંતી, બે દો બાપા. એ ફેસ લાઇટ હરખી કરો જી, ઉપર બતાવો બધા. એ હા, અને ખરેખર દાદા આવ્યા છે એટલા માટે અહીંયા જે કાંઈ પ્રોગ્રામ આપણે અત્યારે ચાલુ છે એ પ્રોગ્રામ યુટ્યુબમાં લાઈવ છે. કયો સ્ટુડિયો કયો છે ભાઈનો? ચામુંડા ડિજિટલ સ્ટુડિયો અત્યારે યુટ્યુબમાં લાઈવ છે. એટલા માટે બધાને મારી વિનંતી હો, થોડી વાર ડાકના તાલે તાળી પાડવાની ના મકવાણા પરિવારને વિનંતી. જો ખરેખર તમને ભૂતડા દાદાએ જો આપ્યું હોય તો આ દાદાના નામ માથે વાપરી લેજો ને. એ મારો વગર વાળો ભૂતડો આવે, પણ કેવો આવે મારો ભૂતડો આવે.
આજ ખરેખર મકવાણા પરિવારના આંગણે અને મારો ઓગન વાળો ભૂતડો આવ્યો છે એટલા માટે હો બાપ.
આમોદ.
અને ખરેખર બધા જેટલા ભૂતરા દાદા આવતા એટલા બધાને મારી વિનંતી, બધાને વારો લઈ લેવો છે, પણ ધીમે ધીમે હો.
હા, મારો વજાહર વાળો ભૂતડો, હા, મારો વગન વાળો ભૂતડો બાપ.
હવે તો માણસ માણસ હોય ને માણસ, એને માતાજીના હમ દીધા એક વાર કહેવાય સાહેબ.
અરે
હે
બાપ, આજ મારો વજાહર નો આજ વગન વાળો ભૂતડો કયો સાહેબ? હે નહીં ભૂતડો બાપ, આજ એમ કહેવાય કે મારા ભૂતડાના સાનિધ્યને મારી પાસે ભુવા પાસે આવી જાય, કદાચ ગમે એવું ઝેર સડ્યું હોય સાહેબ, એ તો ભૂ ઉતારે છે બાપ. ને કદાચ કોઈને કાંટો લાગી ગયો હોય.
એવા એવા અમારે મેઘજીભાઈ સોલંકીને મારી વિનંતી, જ્યાં હોય ત્યાં ત્યાં માના માંડવાની માલકોર આવે અને એ મારા ગીગા ભુવાની લટે મારો વગન વાળો ભૂતડો એટલું બોલે હો બાપ, એટલું બોલે હો બાપ, હે કે જગતની માલકોર દુનિયાની માલકોર
આમાં એ ભાઈ, એ ભાઈ, બાપા સાઉન્ડ ની આડા તો બેજો ને બાપા, બેજો બેજો.
પાંચાભાઈ નારાયણભાઈ રાજસ્થળી રાતડ અહીંયા પાંચસો અને એક રૂપિયો આપી અને મારા ભૂતળાને મારા જીન મામાને વધાવો. મારો જીન મામાને મારો ભૂતળો જાદુ આપે બાપ. ભાઈ ભાઈ,
એ ભાઈ, બાપા ત્યાં રિક્ષા બેજો. તમારી કુળદેવીના હામ દીધા તો મેં તમને કુળદેવી વાળી નથી એટલે બધા બેજો.
અહીંયા ખરેખર મારો ઓગન વાળો દાદો ભૂતળો આવ્યો છે એટલા માટે.